મારું નામ BARIA NARENDRABHAI માનસિંહભાઈ છે. હું સાગારામા પ્રાથમિક શાળાની અંદર એક્ટાટ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. મારું વતન મુકામ મોટા આંબલિયા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ છે અને બે હજાર ચૌદથી સાગારામા પ્રાથમિક શાળાની અંદર હું ફરજ બજાવી રહ્યો છું. સૌથી વધુ મારી શાળામાં સૌથી વધારે ઉત્તરોત્તર પ્રગતિ થાય તે માટેના મારા સતત પ્રયત્નો છે. હું ઓગણીસો નવ્વાણુંની અંદર શિક્ષક તરીકે જિલ્લો નર્મદાની અંદર ફરજની શરૂઆત કરી હતી. ત્યારથી બે હજાર દસ સુધી નર્મદા જિલ્લામાં ફરજ બજાવી. બે હજાર દસ પછી દાહોદ જિલ્લાને દાહોદ જિલ્લામાં મારી નિમણૂક મળી. ત્યાં મેં ત્રણ વર્ષ સીઆરસી તરીકે ફરજ બજાવી હતી. સીઆરસી તરીકે ફરજ બજાવી ત્યારે મારા ક્લસ્ટરમાં સમાવિષ્ટ શાળાઓનો પણ મેં પ્રગતિ થાય તે માટેના સતત પ્રયત્નો કર્યા હતા. બે હજાર ચૌદથી સાગારામા પ્રાથમિક શાળાની અંદર મને નિમણૂક મળી ત્યારથી જ શાળામાં સૌથી વધારે બાળકોને લાભ મળે, ગ્રામજનોને લાભ મળે તે માટેના મારા પ્રયત્નો રહ્યા છે. હું સાગારામા પ્રાથમિક શાળાની અંદર જે સરકાર દ્વારા લેવાતી એનએમએસ પરીક્ષા, જ્ઞાન કૌશલ્ય પરીક્ષા, શિષ્યવૃત્તિ પરીક્ષા, જવાહર નવોદય જેવી પરીક્ષા, આ ઉપરાંત ખેલ મહાકુંભ હોય, કલાવૃત્ત હોય જેવા તમામ પ્રકારની પ્રવૃત્તિઓની અંદર સૌથી વધારે મારા બાળકો ભાગ લે અને તેઓ આગળ આવે તે માટેના મારા પ્રયત્નો હોય છે. હું સૌથી વધારે શાળાની અંદર રિસેસનો સમય હોય ત્યારે બાળકોને તૈયાર કરાવું છું અને ક્યારેક ચાર વાગ્યા પછીનો સમયગાળો હોય ત્યારે પણ એ બાળકોને તૈયાર કરાવવાનો પ્રયત્ન કર્યું છું. સાથે જ્યારે હું ન હોઉં ત્યારે મારા શાળાના શિક્ષકો પણ એમને પણ હું પ્રેરિત કરું છું કે આ બાળકોને આપણે તૈયાર કરવાના છે, જેથી કરીને જે ગરીબ બાળકો જે છે એ બાળકોને સૌથી વિશેષ લાભ થાય અને તે બાળકો આગળ આવે એ માટેના અમે પ્રયત્ન કરી રહ્યા છે. શાળાની અંદર જે બાળકો અનિયમિત આવતા હતા તે માટે મેં એક પ્રયોગ શરૂ કર્યો હતો કે જે બાળક પૂરો પૂરો મહિનો સારી રીતે સો ટકા જો હાજરી આપશે તો એમને મેં પ્રોત્સાહન આપવાનું કામ કર્યું અને ત્યારથી મારા શાળાની બાળકોની નિયમિતતા વધી ગઈ. આ ઉપરાંત જે બાળકો દરરોજ પૈસા વાપરતા હતા તો એ પૈસાઓની મેં બચત બેંક શાળામાં શરૂઆત કરાવી. એ બચત બેંકના કારણે બાળકોને એટલો લાભ થયો કે જ્યારે શૈક્ષણિક પ્રવાસ કરવાનો હોય ત્યારે એ જ પૈસામાંથી આ બાળકોને હું શૈક્ષણિક પ્રવાસ કરું છું કરાવું છું, જેથી કરીને એ બાળકો સારી રીતે શૈક્ષણિક પ્રવાસ પણ કરી શકે છે. બીજું કે કેટલાક બાળકો વ્યસન કરતા હતા તો એ વ્યસન મુક્તિ માટેના મેં કેટલાક લોકોને બોલાવ્યા, સારા એવા સંવાદો કરાવ્યા અને કેટલીક પ્રવૃત્તિઓ કરાવી, જેના કારણે શાળાના બાળકો પણ હવે વ્યસનથી મુક્ત થવા લાગ્યા છે. મારું સૌથી વધારે ફોકસ કે જે બાળકો સીઈટી હોય, જ્ઞાનશક્તિ પરીક્ષા હોય, એનએમએસ પરીક્ષા હોય, જવાહર નવોદયની પરીક્ષા હોય, આ તમામ પ્રકારના લાભ છેવાડાના બાળકો સુધી મળે એ માટેનો મારો ખૂબ જ પ્રયત્ન છે અને સૌથી વધારે મારી શાળાના બાળકો એની અંદર ભાગ લઈ અને આગળ આવે એવી મારી નેમ છે. અને આ રીતે પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિને મારું જે આ સન્માન કર્યું છે તે બદલ હું વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.